સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ઉજવણી નિમિત્તે સરકારશ્રી દ્વારા આપેલ સૂચના મુજબ સમગ્ર ભારતમાં યુનિટી માર્ચ પદયાત્રાનું જે આયોજન થયું છે, એમાં નવસારીના આયોજનમાં સોળથી એકવીસ નવેમ્બરના વચ્ચે આ ચાર વિધાનસભા વાઇઝ આપણું આયોજન રહેશે. આ વિધાનસભામાં જે એકસો પંચોતેર નવસારી જિલ્લા કક્ષાનું આયોજન રહેશે, બાકી ત્રણ વિધાનસભામાં આપણે તાલુકા કક્ષાનું, વિધાનસભા કક્ષાનું આયોજન રહેશે. આ યુનિટી માર્ચમાં આપણે પદાધિકારીશ્રીઓ, અધિકારી, શાળા કોલેજના બાળકો, નાગરિકો આ બધા ભાગ લેશે. આ પદયાત્રામાં આપણે એવું નક્કી કરેલું હોય છે, પોલીસ, એનસીસી અધિકારી, ચૂંટાયેલા પ્રતિનિધિ, એની સાથે જ એનજીઓ લોકો, સિટીઝનના બધા કાઉન્સિલના લોકો, આ રીતનું ઇન્ડિપેન્ડન્ટ લોકો પણ સાથે જોડાય એવા પ્રયત્નો કરવામાં આવે છે. આપણા લોખંડી પુરુષ તરીકે સરદાર વલ્લભભાઈ પટેલના એકસો પચાસમી જન્મ જયંતિના પદયાત્રામાં જોડાવા હું બધા નાગરિકોને અપીલ પણ કરું છું. આનું પ્લાનિંગ આપણે સોળ અગિયારે જિલ્લા કક્ષાની એકસો પંચોતેર નવસારીમાં થશે, જેમાં ફુવારા સર્કલથી ઇટાળવા આ મોટો વિસ્તાર છે. આપણે જે પદયાત્રા કરવાની છે એ આઠથી દસ કિલોમીટરનું અંતર છે, તો આપણે ફુવારાથી ઇટાળવા ત્રણ રસ્તા, વાંસદામાં સીતાપુર અંબાજી મંદિરથી મનપુર આઈટીઆઈ થઈને ગાંધી મેદાન વાંસદા, જલાલપુરમાં ગાંધી કુટીર કરાડીથી દાંડી પ્રાર્થના મંદિર સુધીનું આપણે ગોલ રાઉન્ડ લીધું છે, જેમાં છ થી આઠ કિલોમીટર થઈ જાય છે. અને એકસો છોતેર ગણદેવીમાં એકવીસ તારીખે આંતલિયાથી બિલીમોરા આ રીતનો આપણે રૂટ રાખ્યો છે. દરેક જગ્યા પર સરદાર પટેલના વિચારોને ઉજાગર કરવામાં આવે, એની સાથે જ રાષ્ટ્રને એક કરવા માટે, બંધારણ એક રાખવા માટે અને લોકોમાં યુનિટી જળવાય એના માટે આ પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે.